પણ હનુમાનજી, આ વાત થોડી ભારી અંગી છે પણ મજા આવશે તમને. હનુમાનજી મહારાજ લંકામાં જવા તાણે જ્યારે સુગ્રીવે બધા વાનરોને કહી દીધું તું તમે મરી જાજો, કાન કા સીતાજીની શોધ કરીને આવજો, નહીતર માથા પછાડીને મરી જાજો, દરિયામાં પડી મને મોઢું ન દેખાડતા. અને બહુ ભટકી ભટકીને થાકી ગયા વાનરાઓ, દરિયાને કાંઠે આવીને પડ્યા હતા. હવે મરી જવા સિવાય બીજો કોઈ આશરો છે નહીં. એ વખતે સંપાતી, આપ જાણો છો વાત, સંપાતીએ કીધું કે રાવણ લંકામાં લઈ ગયો છે મને દેખાય છે તમે સમુદ્ર ઓળંગીને જઈ શકો છો. અને હનુમાનજીને જાંબુને વાત કરી અને હનુમાનજી ઊભો થયા, એક મોટા પહાડ માથે ગયા અને પહાડ ઉપર મચરક મારીને છલાંગ મારી અને કેટલી ઝડપે એટલે કેટલી સ્પીડે હનુમાન સીતાજીની શોધ કરવા દરિયા માથેથી લંકામાં જતા હતા. એનું 500 વર્ષ પહેલા અમારા નરદાસજી નામના ચારણ કવિએ વર્ણન કર્યું. એક છપઈ ખાલી તમને વર્ણન કરીને સમજાવું. છપઈ છંદ કહેવાય. હમણાં બોલતો તો જે હું ધબધબાટી સપાખરા ગીત કહેવાય, આ છપઈ છંદ છે. હું પેલા બોલી જાઉં પછી તમને વર્ણન મજા આવશે એટલા માટે કે હનુમાનજી કેમ કીધા કે દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ ચોહ હિમનો છૂટો મિલી અચેત નિશી ગગન મગ્ગ તારા જન તૂટો રામ સરા સન બાન મન હું મોચો રિપુ મારન કનકા ચલ દિગ દસન કચો કીધો ગમન સકારન જાનકી દરસ અભિલાષ દિય છિત જુગવર છન હિ છન કરી રૂપ વીર હનુમાન કો અને માન હું થયો રામ મન. હવે હું અરજ કરીને તમને સમજાવું. હનુમાનજી મહારાજ છલાંગ મારે છે જ્યારે પહાડ માથેથી મચરક મારીને, ત્યારે કેટલી સ્પીડે જતા હતા? તો કે દિગ્ધનાલી ગોલાસ, ઉગ્ર ગતિથી તોપમાંથી ગોળો છૂટે એમ છૂટ્યા હતા હનુમાન. પછી નરહરદાસજી કે હજી થોડીક સ્પીડ ઘટે, મજા ન આવી એને. તો કે એમ નહીં, પેલા પોતે જ કીધું કે તોપના ગોળાની જેમ. પછી કે એમ નહીં, ઉગ્ર ગતિથી તોપનો ગોળો છૂટે એમ. તો કે ના એમ નહીં, દિગ્ધનાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટો, હિમાલયમાં લાવારસ ફૂટે ઓચિંતાનો અને બરફ જેમ ઉલળે આમો, એવી રીતે હનુમાન જાતા હતા. પછી કે ના એમાંય સ્પીડ ઘટે છે. દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટો મિલી અચેત ગગન મગ તારા જન તૂટ્યો. આબમાંથી તારો તૂટે ને જેટલી સ્પીડ થી આવતો એટલી સ્પીડ થી જતા હતા. પછી કે હજી થોડી સ્પીડ ઘટે. રામ સરાસન બાન મન હું મોચો રીપુ મારન, ભગવાન રામનું બાણ દુશ્મનને મારવા જતો હોય એટલી ઝડપે લંકામાં જવા ટાણે દરિયા ઉપર હનુમાન જતા હતા. નરદાસજી પાસે કે ના હજી થોડીક સ્પીડ ઘટે છે. કેવી રીતે? તો કનકાચલ દગ દસન કીધો ગમન સકારન, હનુમાનજી મહારાજે જે પહાડ માથે ઊભીને મચરક મારીને આમ સલાંગ મારીને એ પહાડની દશા કેવી થઈ હતી ખબર? પાકલ સીભડા ઉપર હાથી પગ મૂકે અને બી ને પાણી ને સાયલ ને ગર્ભ ને બધાનો રેલો નીકળી જાય. એમાં હનુમાનજી જે પહાડ માથેથી મચરક મારીને કૂદ્યા એ પહાડની એવી દિશા રેલે રેલા નીકળી ગયા હતા. દિગ્દર્શન કશો કીધો ગમન સકારન. હવે સાંભળો કેટલી સ્પીડે ગયા હતા. હવે મળ્યું નરહરદાસને. કેમ તો કે જાનકી દરસ અભિલાષ દિય છિજત જુગવર છન હી છન કરી રૂપ વીર હનુમાન કો અન માનહું ધાયો રામ મન. હનુમાનજી એટલી સ્પીડે જતા હતા, ભગવાન રામનું મન સીતાજીને મળવા જેટલી સ્પીડે જતું એટલી સ્પીડે હનુમાનજી જતા હતા લંકામાં. ભલા માણસ, રામનું મન કેટલી સ્પીડથી જાય એટલી સ્પીડથી હનુમાનજી મહારાજ જતા હતા. પણ એ આપણા સનાતન ધર્મમાં હું તો યુવા ધનને કાયમ કહું, રામ ભગવાન છે, આપણો બાપ છે, એ તો છે જ, પણ આ દેશનો યુવાન કેવો હોય ઈ જો શીખવું હોય રામાયણમાંથી, આ દેશનો યુવાન કેવો હોય શીખવું હોય તો ભગવાન રામને લક્ષ્મણ 20-20 25-25 વર્ષના બે જુવાનડા સાંભળજો. વનમાં એકલા એની પત્નીની દુનિયાની મહાસત્તા હરણ કરી જાય. રાવણ એટલે જેવો તેવો નહીં હો, દુનિયાની મહાસત્તા એની પત્નીનું હરણ કરી જાય. તેથી રામે રાડ્યું નહોતી નાખી, અયોધ્યા વાળા સેના મોકલો, મારા ઘરવાળીને લઈ ગયા કીધું, નકર નો મોકલે સેના, એને તો કેટલી આવી જાય ને, ભરત કઈ જેવો તેવો હતો. પણ નહીં, હાહરિયામાં નો કીધું તમારી દીકરીને લઈ ગયા, મને મદદ કરો. કોઈને કીધા વગર રીંછને વાંદરા ભેળા કરી દરિયાની છાતી માથે પાળ બાંધી લંકાના ગઢના કાંગરાની સામે પડકાર દઈને કીધું તું રાવણ, તું એક નહીં પણ તારા આખા કુળમાં જે હામો પડે એને જીવતો રહેવા દો તો દશરથનો દીકરો રાઘવેન્દ્ર નો કહેવા ભલા માણસ, ઈ આપણો ભગવાન રામ છે. ગાંગલા વેડા ન હોય. અને ટંકાર કર્યો અને રાવણ હામો આવીને બહુ બોલવા માંડ્યો. ભાઈ રાવણ કે તને ખબર નથી, ઈ તો એમ જ કહેતો હતો, હે સંન્યાસી અંબોડા બાંધીને આવી ગયા બે જણ, મને મારવા આવી ગયા તમે, નવ ગ્રહ મારા ઢોલીએ બાંધ્યા, વાહ વાહિદા કરે, પવન પાણી ભરે, હું ઈ રાવણ છું, તને ખબર નથી? રામને કે હે સંન્યાસી તને ખબર નથી, ઇન્દ્ર મારાથી ભાગી જાય, હું ઈ રાવણ મેં કૈલાસ ઉપાડેલો, મારા હામો બહુ બોલવા માંડ્યો ને તો જાંબુ અને રામને કાનમાં જઈને જરાક દઈને કીધું, પ્રભુ આટલી બધી મોટી મોટી કરે છે રાવણ, તો જરાક તમે કહી દો ને તમે કોણ છો? કે રાવણ તમે કહી દો કે રાવણ 6 મહિના તને બગલમાં જેને દબાવ્યો હતો ને વાલીને મારીને આવું છું, તમે કહી દો. તું જેનાથી બીતો તો તને 6 મહિના જેને દબાવી રાખ્યો તો ઈ રામ ઈ ઈ ઈ ઈ વાલીને મારીને આવું કહી દો. હવે રામ બોલ્યો ને ઈ ડાયા માણસને જીવનમાં ઉતારવા જેવું. રામે શું કીધું ખબર? જાંબુવાન 10 મોઢેથી બોલતા હોય એને જવાબ દેવાના ન હોય, એક જ મોઢેથી બોલે એને જવાબ દેવાનો હોય. ભલા માણસ, આ હા આ રામાયણ શીખવાડે સાહેબ, આ વાત છે. દો મોઢેથી બોલતા હોય એને જવાબ દેવાના ન હોય, એક મોઢેથી બોલતા હોય એને જવાબ દેવાના હોય. ભલા માણસ, શું વાત! આ રામાયણ મહાભારત આપણને એ જ શીખવાડે છે. શું મુંબઈમાં એક શેઠ ટ્રેનમાં ચડ્યા ને, ટ્રેનમાં તો બોરીવલીથી ચડ્યા ને ટ્રાફિકમાં એટલું ટ્રેનમાં તો ગળદી હોય ને આમ કરતા કરતા ખૂટ્યો માથું મારે એમ ચડી ગયા. બે માણસ છે, પત્ની રહી ગયા. ગુજરાતમાંથી દીકરાની આવે છે તો આટો મારવા ગયેલા. પછી ટ્રેનમાં આમ આમ ના હાવ જભા બભા પરસેવે રેપ જપ થઈ ગયા. અરે ગજબ થઈ ગયો રાયડું ના કોકે કીધું હું થયું બાપા? તો કે હું થયું, આવાને ભેગા લઈ આવાય જ નહીં. પણ એ કે આવાને એટલે કોને એમ? એ કે મારી પત્ની, કે હું સડી ગયો ને એ રહી ગઈ. કોકે કીધું બાપા, એ કે હું સડી ગયો ને એ રહી ગઈ. કે એ કે એવું નથી બાપા, તમે સાંભળો, થઈ જાય બધું તો હવે કઈક, પણ તમે આટલા બધા આકડા થાવમાં તો બહુ બોલવા માંડ્યો, આવાને ભેગા જ ન લઈ આવવાની. કે બાપા તમે લઈ આવ્યા છો, અમે તો ઓળખતાય નથી. પછી બોલવા માંડ્યો. પછી ધીરે દિન ઓલા ડાયા માણસે કીધું બાપા તમે રામાયણ નહીં વાંચી હોય. હે, તમે રામાયણ નહીં વાંચી હોય? તો કે રામાયણની અટાણે ક્યાં કરો, આ મહાભારત થઈ જાય આમાં. તો કે તમે રામાયણ નહીં વાંચી હોય બાપા. તો કે રામાયણ વાંચી હોત તો અત્યારે તમારા પત્ની એટલે અમારા માડી તમારી સાથે હોત. એટલે કે રામાયણ બાવડું પકડીને બિહારવા આવત કે બિહારવા ભલે ન આવે, પણ રામાયણ તમે વાંચી હોત ને તો રામાયણમાં રામ, લક્ષ્મણ અને જાનકીજી, શેઠ સાંભળો, ઈ કે રામ લક્ષ્મણ ને જાનકીજી ગંગા પાર કરવા ગયા. નાવિક નાવ લઈને આવ્યો ને ત્યારે ભગવાન રામે પેલા બાવડું જાલીને ધીરે દઈને જાનકીજીને બેહાર્યા. પછી ભગવાન રામ બેઠા, આમ હળી કાઢીને ખૂટીઓ માથા મારે એમ ચડી ન જવાય, પેલા એમને સાથ આપીને ચડાવવાના હોય. આ રામાયણ શીખવે છે. એમ રાવણ માટે કીધું કે દહ મોઢે બોલતા હોય ને જવાબ દેવાના ન હોય, પણ પછી ભગવાન રામે જવાબ દીધો, પણ બોલી નહીં, કરીને કેવું યુદ્ધ કર્યું ભગવાન રામે એનું વર્ણન આ કરું છું. ગાડા ઉગળે હઠીલા જોત પેરણી નિશાન ગાજે ડાક ચંડી દૂધ વે પ્રકૃતિ ઘટા દીઠ નને પ્રકૃતિ ઝડપ ચંડી ઉબાળે ભગોળ પેડા મેડા નાથ ઘોડા ઉબાળે. ગાડા ઉગળે હઠીલા જોત પેરાણી નિશાન ગાજે ડાક ચંડી દૂધ વે પ્રકૃતિ ઘટા દીઠ નને પ્રકૃતિ ઝડપ ચંડી ઉબાળે ભગોળ પેડા મેડા નાથ ઘોડા ઉબાળે. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાથો છે, દ્વારકા વાળો હાથો છે. હાથો બાબા હાથો એક મિશ્રા કો સામ કુડો દેવરો મંડાણ કુડ ગીરી મેરી સબે કુડો કુડો હે જમી કો પીઠ કુડો એ હંકાર, કુડો એ હંકાર.
પુરહ કોરંબ અંબ પવન જમાવ કુળ ગિરધાર નહીં કુળ એ ગોપાળ રાય ગિરધાર નહીં. અરે તાનિયા ધરા ગુર્જર બલી અમણી રતન પાકતા નાવા, રતન પાકતા નાવા. હા હા હા, એવું જ સરસ મજાનું એક મારું ગીત આજે સમગ્ર ગુજરાત હોય કે દુનિયાના કોઈ દેશ, અમેરિકા હોય, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય, લંડન હોય કે આફ્રિકા, ડાયરો હોય કે ગરબા હોય, કોઈ પણ કાર્યક્રમ હોય ત્યાં મારું આ ગીત આજે ગવાય છે. એટલે અંજલિ રૂપે હું માડીને આ ગીત અર્પણ કરું છું. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. જય હો. આહા, આ કારણ આ માલધારી. આહા આહા બાપુ આહા.